ગુડ મોર્નિંગ. તો તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અમે બલ્લુભાઈ ઉઠી ગયા અને આ જો લાલભા તો હોઈ રહ્યા છે અને બાબા દિલ્હી તો હજી ઊંઘ્યો જુઓ હજી તો. તો બલ્લુભાઈ હવે નીકળ્યું ચોક દાડો ઉગી ગયો, ખબર ના રહી ને. જય માતાજી મિત્રો, આપણે વહેલા હતા વહેલા વહેલા તો બધા નાસ્તો કરવા આવી ગયા છીએ.
તો એ તો માતાજી રજા આવશે, તમે તાર વડાપુરા હોય તો અમે જોડે આ તો હું નહીં હાજર પણ ભરત છે, તમે તાર
દિલ્હી, પછી લાલભા
તો થઈ જાય ને પછી બોલાવરાય.
ના હાલત આપણે કોઈ હરુપાટ પાર્ટી
અને બલ્લુભાઈ. તો
સમજે
શું મંગાવશું? શું ખાવું?
તમે તો બે ને ખોટું થાય ને એવું મન નહીં આવડતું.
એટલે શું છે તમારે?
इडली वड़ा डोसा वो लेके लो।
હો,
ઢોસા ખાય છે?
હા,
ઢોસા
શું ઇડલી?
પેલા ઇડલી મંગાવો, ઢોસા ખાઈએ પછી.
બે મૈસૂર મસાલા કરો.
તમારી રીતે મને કહેજો, તમારી રીતે મંગાવો.
હા, કઈ દો.
મૈસૂર મસાલા બે આપણે મેદુ વડા
दो मैसूर मसाला, एक मेनू।
મેદુવડા તો આવે.
દો, એક ઇડલી,
एक इडली।
આપણે ઇડલી લાવજો.
એક ઇડલી લાના.
प्लेट इडली, दो प्लेट वड़ा, दो मैसूर मसाला ऐसा।
દો ઇડલી
દો ઇડલી, દો ઇડલી.
हाँ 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 हाँ, ये सब खा जाएंगे खाने वाले बंदे। તો મિત્રો ઓર્ડર મંગાવ્યો, આવે એટલે બતાવું, બરોબર? તો બના રહેજો બ્લોગમાં. જય માતાજી. બોલો, ઇડલી આવી ગઈ છે.
તું લઈ લે
લાલભા કેટલી મંગાવી?
ત્રણ પ્લેટ.
તો એટલે આપણે બે એકમાં ખાવું
આપણે તો આ ઇડલી હે.
તો મારે એટલી જ છે.
આવો
મંગાઈ
તે વડા નહીં મંગાયા?
હા, ત્રણ જ ઇડલી મંગાવી હતી.
આ ઇડલી નહીં, એ વડા.
તો
બે મેંદુ વડા.
એ વડા છે.
તો આ હિયાર ઉપર.
તો મિત્રો ઢોસા આવી ગયા, જુઓ,
આ વસ્તુ આઈટમ મારી આવો.
તો મિત્રો મળીએ, નાસ્તો કરી દઈએ.
બરોબર. તો તો જય માતાજી મિત્રો, આપણે અમદાવાદ ફર્યા, બહુ ફર્યા, મોજ આવી ગઈ બધાએ. જુઓ હેડે આવીએ તો રિવરફ્રન્ટે પહોંચી આવીએ. જુઓ શું કે
કોઈ નહીં.
ઓ બા, તો ખરેખર થાકી ગયા બહુ હેડી હેડીનું, આમ ધ્યાન આમ ધ્યાન. ગાડીનું પાર્કિંગ બહુ સેટું હતું, બરોબર? કેમ કે કોમથી આવ્યા હતા, કોમ પટે ને હવે નીકળાઈએ. તો જુઓ, હા, મોજ પડી જાય ભાઈ. અમદાવાદમાં ફરવા આવે, રહેવા ના આવે. ફાવે નહીં આપણે, ફાવે
હમ
ના ફાવે.
આવ્યું.
જો મિત્રો, તમે બધા ઘણા લોકો આ પુલ આ પુલ છે જે કયો કહેવાય,
Atal bridge, Atal Atal bridge.
Atal Atal બ્રિજ.
જાવું આપણે.
નહીં જાઉં હવે, ટાઈમ નહીં મારા ભાઈ, થાચા.
હમ
જુઓ મિત્રો, અમે તો સર્કલ ભમાઈ નાખ્યું.
જબ્બર બનાવ્યું.
સામે દેખાય, હોમે દેખાય. જુઓ, દેશી ભાષામાં આપણે ઘણા લોકો એકન વિડીયો બનાવતા હોય ને આપણે તો જ્યાં નહીં, આ શેટેથી જોઈ લીધો, પણ કોક દાડ જાહું નહીં દિલી.
હમ
મિત્રો, જોઈ લો, અમે તો પહેલી વાર વાપરી કે પતંગ હોટલ હે રિવરફ્રન્ટની બાજુમાં. તો દિલાના સહનશક્તિ નથી તે કાચ બંધ કરી નાખ્યો. આ ખોલ્યો પાછો હતા, પાછો બંધ કર્યો.
રિવરફ્રન્ટ વાળા રોડ પર ચડી ગયા હા મિત્રો, જોઈ લો.
એ હવે દેખ લ્યા. તો
વાજે હે કેટલા ભાઈ, કેટલા વાજે હે?
ભાઈ બ્લોગર બનાવે, તું બ્લોગ બનાવે ભાઈ લાલભા?
હા ભાઈ, હોમ હોમાં બ્લોગ તું માર હોમ લાયો તો હું તાર હોમ લાયો. તો મિત્રો હવે હે ને
ખરેખર ભાઈબંધ ભાઈબંધ દોસ્તો બધા હંગાત હોય ને તો મજા આવી જાય. શું લાલભા, શું કેવું હે?
ગાડી વાળો હોર્ન મારતો હતો એટલે
તો મળીએ મિત્રો. બલ્લુભાઈ ગાડી ચલાવી આપણે. હું થાચી ગયો તો મારા પગમાં લગભગ પગને તળિયે બહુ દુખે હેડી હેડી. બલ્લુભાઈ આ ફેટ ઘટાવરાયા તે આગળ હવે જમવા ઊભા રહ્યા હું ચોક, તો બતાવશું.
મિત્રો એટલું ફરે એટલું ફરે.
તો મિત્રો, ખોલ્યો જો ગાડી, ગાડી હેડી જાય આપણી દરિયા. ખોટી વાત છે, અમદાવાદમાં આ બધું નોર્મલ
એમાં નહીં આવતો, પણ રૂલ્સમાં નહીં કે ગાડીમાં સટમાં ઉભું રહેવું ચાલુ ગાડીમાં,
એવું ના હોય,
હા, નિયમ હે.
ઊભું ના રહેવાય.
સિટીમાં અંદર કોઈ જગ્યા પર હાઈવે કોઈ જગ્યાએ ના.
તો જય માતાજી મિત્રો, આપણે હોટલ પર પહોંચી જઈએ. બલ્લુભાઈ, ભૂખ જબર લાગે ને?
જબ્બર.
પકોડી જ ખાધી છે કદાચ.
આખા દાડે પકોડી ખાધી ને ચાટ મસાલા ખાધા. એ લાલભા ઉતરો.
એડિટિંગ ચાલુ હ મિત્રો, જુઓ ચાલુ ગાડી.
ભૂખ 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 લાગે ને, ભૂખ લાગે ને
ભૂખ તો જબ્બર લાગી, હવારના પૂછ્યા.
એવું. તો સવારનું ખાધું નહોતું, નાસ્તા ખાલી કર્યા તો પકોડી ખાધી હતી, બીજું કોઈ ખાધું હતું નહીં. એટલે હવે જમી પછી બલ્લુભાઈને ઉતારવા જવું હોય. ચોથી એવાને લીધા હતા, એક ઉતારીને પછી આપણે પાટણ નીકળવાનું હોય. તો જમીએ બરાબર, મળીએ. શું મંગાવીએ, શું ખાઈએ બતાવું આજ તો. અરે લ્યો ઓમ
મોજ લઈ લઈએ પછી મળીએ.
તો લાલ બાપ બેઠા કોડામ તો અમને વળી
તો મિત્રો આખા દાડાના ફરી ફરી અને થાક્યા હે, એટલે કીધું હોય અકોડામાં બેસી ને થોડો આનંદ લઈ લઈએ.
એટલે તૂટી ના જાય ને કે પડીશું જ ભાજી જા. તૂટે એવું નહીં,
ના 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 તૂટે લોખંડ.
એટલે વજન વધારે લોખંડ હોય તો
તો તો ભાઈ તારા પ્લેનમાં ના બે હો ભાઈ,
નમી જાય.
બે શું બોલું હે બલ્લુભાઈ, સાચું બોલજો, પ્લેનમાં કેપેસિટી તો હોય ને.
નમી જાય તો
હોય હોય
ક્યાં
આ મારે એકલાની વાત નહીં, મારે કદાચ વજન કેટલું હોય છે
સમ સમતોલન ના રહી યાર, પછી એક બાજુ નમી જાય તો.
એવું કોઈ ના હોય, એવું કોઈ ના હોય. લડો અંદર જઈએ, ઓર્ડર બોર્ડર કરાવજો, દિલ્હીને આવવા દો. લડો અંદર હોટલ.
જે મંગાવો મંગાવો, જે મંગાવો શાંતિ છે, અમે લઈ જાઓ, અમે શાંતિ છે થઈ જાય.
હા
રાજા મહારાજા કેમ આ બાજુ
ઓમાની સાહેબ.
હા આ બધો આવતા હું
और नहीं चाहिए તો બેહો તમે આવતા રહો.
બે બે
એરા બેસી તો કેમેરો કોણ પકડે?
લા તમને બતાવું હું એ તો બલ્લુભાઈ છે અમારા અંગાત એમ. તો બલ્લુભાઈ કેમેરો પકડે ને મારું શૂટિંગ ઉતારતા હતા. શું મંગાવવું?
એ હે રોહિત પડી ગયો તાર બ્લોગ.
હું તો નાખી દઉં.
ખોટું નેટ તને વાપરવા આલ્યો.
તો આવતા રહો બલ્લુભાઈ આ બાજુ જોડો, કેમ કે આમાં પડી છે ઇંગ્લિશ પાવરફુલ. સારું મંગાવજો મસ્ત. શું લખ્યું સ્પેશિયલ કાઠિયાવાડી? શું લખ્યું
જે મંગાવો મંગાવો તમે.
સ્પેશિયલ આઈટમ.
એટલે
આ બધી કાઠિયાવાડી સ્પેશિયલ છે. શું ખીચડીની છે ને શાક વઘારે રોટલો લેતા આવો ને. હા તો બોલ બોલ દો.
વઘારેલો રોટલો.
હમ કાઠિયાવાડી.
જો સલાડ આવી ગયો હ. આપણે મરચાં ફેવરેટ છે, મરચાં તો ખાવો. દિલો આવી ગયો હ. દિલા વઘારે રોટલો ખાય ને
એ હર્ષ ખાઓ.
પૂછ્યા ત્યાં તો મિત્રો આવો એટલે બતાવીએ. જય માતાજી. તમે ને હું સરવણ રાજુભાઈ આપણે ઉભા હતા આપણી હોટલમાં ખાવા બેઠા ભગત બધા બધા દિલ્હી જમી પહેલી આવી ગઈ પણ કરીને મજા નહીં
હા, ગામઠીમાં હોય ને, ગામઠીમાં આપણે ખાધું ખબર?
તો હજી કોઈ આવ્યું નહીં. સલાડ આવી ગયા. દિલો બેઠો વાટ જોઈ.
એક કામ કર, રોંડો સ્પેશિયલમાં આજે જે હોય ને એ અને કઈ આજની સબ્જી ચીઝ પનીર ગોટાળો કર.
ચીઝ પનીર ગોટાળો લઈ લો. એક ચીઝ પનીર ગોટાળો. બીજું?
હા
ચીઝ પનીર ગોટાળો લાવો હોય મને કાલો. તમે મંગાવી?
હા, અને એક દાલ મખની.
બીજું? હા, એ એ લાવજો.
બસ, આપણી ફેવરેટ હે.
દાલ મખની.
બે મંગાવો.
બે મંગાવી દો દાલ મખણી.
દાલ મખની તો જતી રહે. દાલ ફ્રાય હે, દાલ તડકા છે, દાલ ફ્રાય.
નહીં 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 નહીં. તો મસાલા પાપડ આવી ગયા.
દાલ ફ્રાય તો લાવી દો તો પછી યાર. દાલ મખની નહીં
આપણે બે અડધો અડધો ખાઈએ, કેમ કે ઓછો ખાઈશું. ચાલુ કરો.
કોકી લે યાર.
હા, પણ આપણે તો ખાઈએ જો.
બીજી કઈ સબ્જી કરો?
જોઈ લો.
લીલીમાંથી વટાણા ગાંઠિયા કરજો.
હે,
લીલીમાંથી વટાણા ગાંઠિયા.
વટાણા એવું નહીં ભાવતું યાર. બીજું કોઈ મંગાવો, સેવ મસાલા કોઈ?
સેવ મસાલા કેવું?
સેવ મસાલા મંગાવી દો.
એ મંગાઈ કેવું કે પેલું આ પનીર ચીલી શું કહેવાય યાર? આખા આવે ને પનીરના મંચુરિયન ટ્રાય ટાઈપ બનાવે.
પનીર ચીલી.
નહીં, પનીરમાં મંચુરિયન ચાઇનીઝ ચીલી. હા, મંગાવો તમારે તે પટી ગયો આપણે.
દિલો કંટાળી ગયો, ઓર્ડર કરી નાખ્યો.
હે, તો આપણે ચાઇનીઝ લાતા જાય આઈટમ નહીં કાઢ આપણે
લાલભા ખોકી બુડા,
અમદાવાદ વાળી સેવાય.
તમે ઓર્ડર કરી દો, આમાં આમાં મજા નહીં આવે. ગત ગમ વાગશે ને ખોટા.
થોડું યાર ફોન મૂકી દેવાનો.
હા, ફોન જોઈ લીધો.
આટલો કપ લઈને મૂકી દેવાનો. તો મિત્રો એ નહીં,
ના,
આવું આવ્યું.
શું આવ્યું ભાઈ?
વઘારેલો
વઘારેલો રોટલો તેલના ડબ્બામાં
તો દિલા જુઓ, સાસનો વઘારેલો રોટલો આવી ગયો આપણે.
કોનું ભાઈ? લાય ખાવું હોય. હા, આલુ પણ
હે,
સરસ મજાનો વઘારેલો રોટલો આવી ગયો.
સ્ટાર્ટર સ્ટાર્ટરમાં વઘારેલો રોટલો.
સ્ટાર્ટરમાં વઘારેલો રોટલો આવી ગયો.
જે જે અથાણું સારું છે.
ભાઈ,
જમી લઈએ મિત્રો. જો અથાણું કેટલા પ્રકારના છે,
ડીશ લઈ જાઓ. ડીશ જગ્યા નહીં, નહીં ભાવતું જા.
ખાઈ લઈએ.
પછી મળીએ.
અમે તો ખા. હા,
હજી ખાવાનું નહીં આવ્યું.
બે મંગા એક મંગાવે, બરોબર. થોડા જણા.
રોટલો એકલો ચોકન ખાય મગજની પત્તર.
લાગે મને.
બસ બસ. તો આપણે ટેસ્ટ કરીએ.
ઘેર વઘારેલો ખાધો વઘારેલું શું?
ઘરે ઘરે વઘારીને રોટલો, રોટલી ખાઈએ કે રોટલા ખાઈએ.
ના, હમણાં ખાધો હતો ને ગામઠીમાં.
બસ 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 બસ.
હા હા, ગામઠીનો. હા, પેલો કરી ટેસ્ટ કરું.
અને
ટેસ્ટ તો આપણે કહીએ, પહેલી તો નહીં કરતા.
ખરેખર સ્વાદ મને આવ્યો, પણ મિત્રો તમને તો નહીં આવે, ખાલી અહેસાસ.
રાખો મિત્રો, ખરેખર ઘેર વંગારીએ ને તો આવો સ્વાદ છે કે ચમ નહીં આવતો. હું નાખી પૂછવું પડશે ને સ્વાદ પૂછું.
ખરેખર સ્વાદ જોરદાર. તમને જેવો લાગ્યો દિલા? તને
સારું.
દિલા તો વાંધો નહીં આવતો. તો મિત્રો મળીએ, જય માતાજી. ટેસ્ટિંગ માટે મેલેલું હોય તો લાલભાઈ ચેક કરી અને અમે ખાઈને બહાર આવી ગયા, દિલીપને બે જણા. તો મિત્રો ખાઈ લઈને ખાધું, જબ્બર ભૂખ લાગી હતી. એ દિલીપ, તો મિત્રો મળીએ વડનગર, જય માતાજી. મિત્રો આ લાડોલ ગામ આવ્યું અને
खाड़ा है पानी में देख के नाखना,
खाड़ा है पानी में, मेरे को थोड़ा थोड़ा बीक लगता है।
देख के नाखना है गाड़ी में।
आ इधर लाडोल लाडोल।
કયું ગામ? કયું? લાડોલ.
वैकण कौन की गाड़ी खाली करने आते थे ना, तुम कहते थे ना।
हाँ तो मित्रों ये एरंड की मिला है, मिल मिल है मिल है।
नीला
और हम जब ड्राइवर में करतो तो तो आज वो
જબ મેં ડ્રાઇવિંગ કરતા થા
तो मैं जानबूझ के ये ऐसा हिंदी बोलता है क्योंकि मैं आपको एंटरटेन कराता है। ये कहने का क्या कहવાના મતલબ એમ કે તમને હસાડવા માટે, બાકી થતી જ નહીં.
અમે ભલા ને અમારું ગુજરાતી ભલું કે.
तो हमारे को तो हसाड़ने का में बहुत मजा आता है, नहीं दिला
હા,
લાલભા?
અમે ભલા ને અમારું ગુજરાતી ભલું.
તો ભાઈ લાલભાઈએ કીધું ગુજરાત ભલું, તો ભાઈ હું એ ગુજરાતી જ છું, પણ થોડી મોજ કરવામાં કરવી, કેમ કે જીવનમાં હસતું રહેવું અને હસાવતું રહેવું તો જ મજા આવે, ન કે કોઈ મજા આવે એમ છે નહીં. તો આ રસ્તો તો જોયેલો તો હશે જ, વિજાપુરના ઘણા મિત્રો મારા વિડીયો જોવે છે.
મલાવ આવ્યું, મલાવ
खरोड़ खरोड़
કરોડ કે મલાવ.
खरोड़
ખરું.
અને આપણે બલ્લુ સાહેબના ઉતારા જઈએ છીએ વડનગર.
વડનગર.
તો આપ થોડા હિન્દી બોલતે હો
થોડા થોડા.
थोड़ा थोड़ा आवड़ता है।
તો થોડા થોડા આપણા આપણા મિત્રોને સંભળાવો ને.
सीधा जाना सीधा जाना, वड़ना नहीं हो, आगे से वड़ना है।
ડાયવર્જન ले लेला डाइवर्जन.
डाइवर्जन आगे से है, इसको वड़ना इधर नहीं वड़ना है, ये तो जंत्राल जाता है सीधा वाला, खरोड़ जाता है, वडनगर सीधा वाला जाता है। ये जंत्राल होके जाएगा तो वही बीच में से खाड़ा बहुत है।
तो तो आगे पानी भरेला है तो गाड़ी अंदर डालने का कि कुदाल लेने का?
नहीं।
अभी तो अभी तो।
<laughs>
તો જય માતાજી મિત્રો, આપણે વડનગર પહોંચીએ છીએ.
હમ જો અમદાવાદથી એડિટિંગ ચાલુ હતું, હજી એક વખત પ્રોસેસિંગ થઈને બહાર નીકળશે ને ફેર પાછું એને રી એડિટિંગ કરવાનું.
લાલબા
મારે ડબલ વખત એડિટિંગ કરવા જવું, શું કરવાનું?
લગ લગે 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 રહો. તો બલ્લુભાઈ ઉતારી દીધા. એટલે ચાવી ગાડીમાં પડી છે બલ્લુ,
ભલે પડી.
બે બે લાવી દેજો. તો વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો, જો ચોક ચોક દેખા હે. અને હવે અહીંથી પછી પાટણ નીકળી જઈએ, તો પાટણ મળીએ. જય માતાજી. તો મિત્રો ચલો આજે
સાડા દસ,
તો મિત્રો અમે રસ્તામાં પહોંચ્યા, ગાડી ચલાવી જુઓ
સાડા દસમાં ત્રણ મિનિટ વાર છે.
બરોબર. અને બંકો હોઈ ગયો દિલીપ, મને તો ઊંઘ આવે નહીં ગાડી, આપણે તો બે જઈએ. લાલબાગ કીધું થોડી વાર ચલાવો, થાક લાગે તો.
હંમેશા કુપા ડ્રાઈવર હોય ને ડ્રાઈવર એ જેટલી ઘડી આ ડ્રાઈવર સીટમાં બેઠો હોય, આ સીટમાં બેઠો હોય, એને ઊંઘ ના આવે કદી.
હા એ મને તો કદી ના આવે, તને ના આવે, પણ મને એટલું ખરે કે કોઈ બી ડ્રાઈવર હોય એને વિશ્વાસ આવી જાય તો હોઈ જાય, બાકી તો ઊંઘ આવી બે નંબરની વાત છે.
જો એક
કોઈ તે હરીફાને છત્રી લઈને ઉપર ઉડાડીને થોડી કોમેડી કરી અને અમે પાટણ પહોંચી ગયા. લાલબા
પાટણ તો પહોંચી જાય, પણ આના કેમ ફરી ગયા? હવે ઠેકાણે પડે.
કિશન આવી ગયો હ. આહા હા, ગાડી હલાવતો ના, ચા પીવું હો.
તો મિત્રો અમદાવાદથી હું લાવ્યો, જુઓ સેવો લાવ્યો.
આ સેવ મને આને સેવ
એક વાર હું કહી દઉં આખી કહાની.
હા
એક વખત એમ સાસુમાએ મોકલાઈ હતી આ સેવો, અને હકાએ સેવોનું શાક કરીને ગાધું ને હારી લાગી, એટલે આજ ઊભી વાટ અમદાવાદ જેટલું ફર્યા નહીં કે હું કહેતો હતો ખબર હે, પેલી સેવો લેવી, પેલી સેવો લેવી, અને એક જગ્યાએ દેખાઈ ગઈ, એટલે હકુભાઈ અમારે ને બે પેકેટ સેવો લઈ લીધી.
લઈ લે. તો મિત્રો મળીએ હવે, ઘરે જવું, ઊંઘ ચડી ગયા.
પેલું રહ્યું, પેલું પડ્યું.
બધાને ગુડ નાઇટ, જય માતાજી.